હર રવિવારે યોજાતી શિવસભા આજના દિવસે પણ સમયસર શિવસભા યોજાઈ હતી. શિવછોરુના સથવારે શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી આજની શિવસભા ધાર્મિક વાતાવરણ વચ્ચે યોજાઈ હતી. તો નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. બાળકોને ગમ્મત સાથે જ્ઞાન મળે, ધર્મના માર્ગે જવા એક સચોટ સહાય મળે તેવા શુભાશય સાથે અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું ધાર્મિક વાતાવરણમાં આયોજન શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં થયું હતું. એક વર્ષ કરતા પણ વધારે સમયથી શિવસભાનું અવિરત આયોજન થઈ રહ્યું છે અને આ શિવસભા અવિરત શરૂ જ છે. તેમના મુખ્ય કારણની આપણે વાત કરીએ. શિવસભા માટે પૂજ્ય ભગત બાપુનો શુભ સંકલ્પ, તેમની પ્રેરણા અને તેમના સુંદર આયોજન થકી જ આ શિવસભા અવિરત યોજાઈ રહી છે. શિવસભા અવિરત યોજાય છે તેમના બીજા મુખ્ય કારણની વાત કરીએ તો સેવક ભાઈઓ બહેનો નિસ્વાર્થ ભાવે પોતાની સેવા અને બાળકોને પ્રેમથી જ્ઞાન આપી રહ્યા છે. શિવસભા અવિરત યોજાઈ રહી છે તેમના ત્રીજા કારણની વાત કરીએ. શિવછોરુનો સથવારો અને ગમ્મત સાથે બાળકો જ્ઞાન મેળવી રહ્યા છે અને બાળકો સમયસર શિવસભામાં આવી રહ્યા છે. શિવસભા અવિરત શરૂ જ છે તેમના ચોથા કારણની વાત કરીએ તો મનોરથી પરિવાર દ્વારા બાળકો માટે મનભાવન સુંદર પ્રસાદની વ્યવસ્થા કરાઈ રહી છે. શિવસભા અવિરત શરૂ જ છે અને આજ દિન સુધી શરૂ છે, તેમાં શ્રી ખીમનાથ દાદાના અવિરત આશીર્વાદ રહેલા છે. તો ચાલો મહુવાવાસીઓ, આપણે પણ હર શિવસભામાં જઈ આનંદની અનુભૂતિ કરીએ. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી પરિવાર દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા ઊભી કરાતી હોય છે. ત્યારે આજની શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી એવા સંજય કુમાર હરજીવનદાસ મહેતા અને તેમના પરિવાર રહ્યા હતા. તેમના દ્વારા બાળકો માટે નોટબુક, પેન અને મનભાવન પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરાઈ હતી.
તાળી પાડો.
સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી જય. સિયારામ, જય હો.